જય શ્રી કૃષ્ણ. આપણો ત્રીસ માર્ચ બે હજાર પચીસ ને રવિવાર એટલે ચૈત્ર માસની શરૂઆત, કે જેનો ચૈત્ર પ્રતિપદા પણ કહેવામાં આવે છે. અને મહારાષ્ટ્રમાં આ મહિનાનું ખૂબ જ મહત્ત્વ છે. ખૂબ જ ઉત્સવથી આ મહિનાનો દરેક દિવસ મનાવવામાં આવે છે, દરેક દિવસનું પૂજન કરવામાં આવે છે. અને એક પૌરાણિક કથા પણ છે કે શાલિવાહન નામના એક કુંભારના છોકરાએ માટીનું સૈન્ય તૈયાર કરી તેના પર પાણી છાંટી તેમને સજીવન કર્યા અને તેમની મદદથી પ્રભાવી શત્રુઓનો પરાભવ કર્યો. આ જ પ્રયત્નશીલ શાલિવાહન શક ચાલુ થયો ત્યારથી જ આજે વર્ષના સાડા ત્રણ મુહૂર્તોમાં ગુડી પડવાની પણ ગણતરી થાય છે અને તેને ગુડી પડવો કહેવામાં આવે છે. ચૈત્ર સુદ પ્રતિપદા એટલે કે ગુડી પડવો. કે શાલિવાહને માટીના સૈન્યમાં પ્રાણ પૂર્યા એ તો એક લાક્ષણિક કથન છે. એના સમયમાં લોકો સાવ ચેતનહીન, પૌરુષહીન અને પરાક્રમહીન બની ગયા હતા. તેથી જ તેઓ શત્રુ સામે જીતી શકતા ન હતા. માટીના મળદાઓ વિજયશ્રી ક્યાંથી મેળવી શકે? પણ શાલિવાહને આવી આ લોકોમાં ચૈતન્ય પ્રગટાવ્યું. માટીના મળદામાં મર્દાનગી પ્રગટાવી, પથ્થરના પૂતળાઓમાં પૌરુષ અને પરાક્રમ જાગ જાગી ઉઠ્યા અને શત્રુઓનો પરાજય થયો. આજે આપણે પણ દીનહીન અને જડવાદ સામે લડવાને અસમર્થ બન્યા છીએ. મનુના સંતાન એવા મનુષ્ય આવો શુદ્ર અને મૃતવત જોઈને સૃષ્ટિ સર્જકને કેટલી વ્યથા થતી હશે. અમૃતસ્ય પુત્રા એમ કહીને વેદો જેને બિરદાવે છે એવા સિંહ સૂત સમા માનવને બિચારો બનીને ફરતો નિહાળી પ્રભુને શું થતું હશે? આવું આપણને ઘણી વખત વિચાર આવે કે જે સુતેલાઓના કાનમાં સાંસ્કૃતિક શંખ ધ્વનિ ફૂંકવા અને મૃત માનવોના શરીરમાં જીવન સંચાર કરવા આજે શાલિવાહનોની જરૂર છે. પણ આવા શાલિવાહનો ક્યાંથી આવે, કેવી રીતે આવે, તેને કોણ તૈયાર કરશે? માનવ માત્રમાં ઈશ્વર દત્ત વિશિષ્ટ શક્તિઓ રહેલી છે. આવી ઈશ્વર દત્ત વિશિષ્ટ શક્તિઓ જ્યારે ખીલે છે, જરૂર છે માત્ર તેને જગાડવાની. સમુદ્ર ઉલ્લંઘન સમયે માથે હાથ દઈ બેસી ગયેલા Hanuman ને જરૂર છે પીઠ પર હાથ ફેરવી વિશ્વાસ આપનાર જામવનની. કારણ કે આપણા અંદર ભગવાને સર્વ શક્તિ મૂકી દીધેલી છે, પણ તેને જગાડવા માટેનો દિવસ એટલે કે આજે ચૈત્ર માસના દિવસો છે તે. આમ તો આપણા બારે બાર માસ ખૂબ જ મહત્વના છે, પણ જેવી રીતે આપણે ચોમાસાના ચાર મહિના છે તે વરસાદના મહિના છે અને જો ન વરસે વરસાદ તો આખું વરસ આપણું ફેલ જાય છે. તેમ પુણ્યનો વરસાદ વરસાવતો મહિનો એટલે ચૈત્ર માસ છે કે જેમાં બે ઉત્તંગ ચરિત્રોનો જન્મોત્સવ મનાવવામાં આવે છે કે જેણે આપણા ભારત વર્ષને શું આખી આ વિશ્વને કાંઈક આપીને ગયા છે, આખા વિશ્વને કાંઈક આદર્શ પૂરો પાડે છે. તેવા બે ચરિત્રો કે જેમના ચરિત્ર ચિત્રણ કરવું એ આપણા લગભગ આપણી બટકી બુદ્ધિમાં ઉતરે નહીં, પણ તેવા ઉત્તંગ ચરિત્રોને આજે આપણે થોડા વાગોળવાના છે અને જોવાનું છે કે ચૈત્ર માસનું મહત્વ એમનેમ નથી વધી ગયું, તેનું મહત્વ તેના મહાત્મયથી વધી ગયું છે, જેથી કરી અને આ ચૈત્ર માસને ખૂબ જ પવિત્ર માસ ગણવામાં આવે છે. આ માસમાં કેટલી બધી વાતો આવે છે કે આપણે જેટલી વાતો કરીએ એટલી ઓછી, જેટલું વાગોળીએ તેટલું ઓછું, એક એક દિવસ એક એક ક્ષણ મહત્વની બની જાય છે. અને આ મહિનો છે તે પુણ્યને ભેગું કરવા માટેનો, ખજાનો ભેગો કરવા માટેનો માસ છે. તો આવા માસમાં આપણે પેલું ભગવાનનું ચરિત્ર લેશું કે જે શ્રી રામચંદ્ર ભગવાન દશરથના પુત્ર એવા પરમ પિતા પરમેશ્વર જેમને આપણે કહીએ છીએ અને જેમણે આ જગતને મર્યાદા પુરુષોત્તમનો આદર્શ આપ્યો છે. કેવો આદર્શ કે જીવનની અંદર જેના જીવનમાં આવે ને એનું જીવન ખીલી ઉઠે છે, દીપી ઉઠે છે, ઝળહળી ઉઠે છે. આવા જ્યારે ભગવાન શ્રી રામનું ચરિત્ર વાગોળવું હોય ત્યારે આપણે પાંચ મિનિટમાં કે દસ મિનિટમાં રામને ઓળખી ન શકીએ. રામને ઓળખવા માટે તો જન્મના જન્મ પણ ઓછા પડે છે. એવા શ્રી રામ કે જેમણે આખું જીવન પોતાના પ્રજાવત્સલ રામ, ભાતૃલક્ષ વત્સલ રામ, પિતા વત્સલ રામ, એવા જે રામ હતા કે જેમણે દરેકના વચનો પાળવા માટે થઈને પોતાનું જીવન સમર્પિત કરી દીધું અને પોતાનું આખા જીવન દરમિયાન એક પણ વાર જેમણે મર્યાદાનું ઉલ્લંઘન નથી કર્યું, એવા એક પત્ની અને એક જ બાણ કહેવાય ને કે એક પત્ની વ્રતધારી રામ, એક વચનને એક જ બાણ, આવા શ્રી રામ છે તે કેવા છે? કૌશલ્યાનંદન દશરથ દુલારો, રામચંદ્ર સીતાપતિ રામચંદ્ર આદર્શ ન્યારો. તો ભાઈ કેવો કહેવાય, પુત્ર કેવો કહેવાય, પતિ કેવો કહેવાય, આ બધું જ તેમણે કરી, જીવી અને બતાવ્યું.
પુત્ર કેવો હોય શ્રેષ્ઠ જીવી બતાવ્યું, અયોધ્યાનો તાજ તજી વલકલ સજાવ્યું, હૈયે વસી ગયો જગમાં રમનારો, સીતાપતિ રામચંદ્ર આદર્શ ન્યારો. જેમનો આદર્શ કાંઈક ન્યારો જ છે. આવા shriram જ્યારે જીવનમાં આવે છે ત્યારે કહેવાય છે કે આ ram, જેના જીવનમાં રામનો પ્રવેશ થાય છે, ram શબ્દનો પ્રવેશ થાય છે, ram મંત્રનો પ્રવેશ થાય છે, તેના જીવનની અંદર આરામ આવી જાય છે. આરામ એટલે શારીરિક આરામ નથી કહેવામાં આવ્યો, પણ આરામ એટલે માનસિક આરામ, કે મન છે તે શાંત પડી જાય છે, મનની ચંચળતા છે તે દૂર થઈ જાય છે, મનની અંદર રહેલી આધિ વ્યાધિ ઉપાધિ છે, આ ત્રણેય જે ગુણો છે તે ક્ષમી જાય છે. એટલે shriram આપણા જીવનની અંદર જેટલા તેમના એકાદ ગુણ જો આવી જાય ને તો પણ આપણું માનવ જીવન છે તે શ્રેષ્ઠ બની જાય છે. ત્યારે આવા રામના ભક્ત એટલે શ્રી હનુમાનજી. એકનો જન્મ ચૈત્ર સુદ નોમને દિવસે થાય છે કે નવમી તિથિ કે ખૂબ જ શ્રેષ્ઠ ગણવામાં આવે છે, અને બીજાનો જન્મ થાય છે તો કે ચૈત્ર સુદ પૂર્ણિમા કે જે પૂર્ણના દિવસે આવે છે, પૂર્ણતઃ થઈને આવે છે. એવા શ્રી હનુમાનજી કે જે ચૈત્ર સુદ પૂર્ણિમાએ માતા અંજનેયના પુત્ર એવા જન્મ લે છે અને ખૂબ જ આનંદથી આપણે તેમનો ઉત્સવ પણ મનાવીએ છીએ. અને ભગવાન શ્રી રામચંદ્રજીનો પણ આપણે નવમીએ ઉત્સવ મનાવીએ છીએ, પણ મર્યાદા આવી જાય છે તેથી તેમાં ખાલી મર્યાદાથી જ આપણે ઉત્સવ ઉજવતા રહેલા છીએ. ત્યારે ભગવાન શ્રી હનુમાનજી વિશે તો કેટલું કહેવું, શું કહેવું, કારણ કે જેમણે કેવા કામ કર્યા, પોતાના જીવન દરમિયાન એવા એવા કામ કર્યા કે જ્યાં જ્યાં શ્રી રામને જરૂર પડી ત્યાં હનુમાનજીની હાજરી અચૂક હોય છે. અને કહેવાય છે કે પોતાનું આખું જીવન પ્રભુ કાર્ય માટે સમર્પિત કરી દીધું, છતાં પણ કોઈ દિવસ ક્યારેય મનની અંદર ફળની આશા નથી કરી અને સતત કામ કર્યું છે, સતત કામ કર્યું છે. એટલે તો આપણે હનુમાનજી વિશે ગાય છે ને, જગતમાં એક જ જન્મ્યો રે કે જેણે રામને ઋણી રાખ્યા, રામના સઘળા કામ કર્યા પણ બેસણા બારણે રાખ્યા, કદી કરી ના ઉઘરાણી કે એક દીકરીના ઉઘરાણી કે સામા ચોપડાન રાખ્યા જગતમાં, એક જ જન્મ્યો રે કે જેણે રામને ઋણી રાખ્યા. રામના સઘળા કામ કર્યા પણ બેસણા બારણે રાખ્યા. પ્રભુની દરેક જગ્યાએ કામ કરીને આપ્યું છે, દરેક જગ્યાએ ઊભા રહ્યા છે, સહાય કરીને ઊભા રહ્યા છે, ભગવાનનો એક જમણો હાથ બનીને ઊભા રહ્યા છે. છતાં પણ પોતાના બેસણા ક્યાં રાખ્યા? ભગવાન શ્રી રામ કહે છે કે હનુમાનજી મારા બાજુના સિંહાસન ઉપર આવીને બેસો, ત્યારે ભગવાન શ્રી રામને કહે છે કે પ્રભુ મારું સ્થાન તો તમારા ચરણમાં છે. અને ભગવાન ત્યારે કહે છે કે Hanuman તમારું જો સ્થાન મારા ચરણમાં છે તો મારું સ્થાન ક્યાં છે? ત્યારે કહે છે હનુમાનજી કે પ્રભુ તમારું સ્થાન તો મારા હૃદયમાં છે. તો હૃદયે વસનારો છે ને એ હનુમાનજીએ આપણને સાબિત કરીને બતાવ્યું છે કે ભગવાન ક્યાં વસે છે, તો કે મારા હૃદયમાં વસે છે. તો આવા હનુમાનજીએ પોતાનું આખું જીવન બેસણા બારણે રાખ્યા, હરેક કામ કર્યું, પણ ક્યારેય ફળની ઈચ્છા ન કરી, ફળની ઈચ્છા માટે થઈને એક કામ ન કર્યું. પણ જ્યારે ભગવાન શ્રી રામ કહે છે કે માગો Hanuman, તમે જે કહો તે તમને આપવા માટે તૈયાર છું, ત્યારે ભગવાન હનુમાનજીને સામે ચાલીને કહે છે, છતાં હનુમાનજી કહે છે કે પ્રભુ તમે જેને મળી ગયા હોય તેને કાંઈ માગવાની જરૂર જ નથી. આવા હનુમાનજીએ ભગવાન શ્રી રામને પોતાના ઋણના બંધનમાં બાંધી દીધા, જે આખા જગતને ઋણાનું બંધનથી જીવાડતો રહેલો છે, જગાડતો રહેલો છે. અને આ જગતમાં જન્મ અને મરણનો જે ચક્કર આ ચાલતું રહેલું છે, તેમાં જે માનવ ચાલ જીવતો રહેલો છે, દરેક યોની, દરેક જીવાત્મા જે જન્મ મરણના ફેરામાંથી છૂટો નથી થઈ શકતો, આવા પ્રભુને ઋણાનું બંધનમાં બાંધી લીધા છે. ભગવાનની ઉપર જેમનું ઋણ ચડી જાય છે એવા એટલે કે હનુમાનજી, જે અંજનેય પુત્ર, કે માતા અંજનેયની કુખ ઉજાળી, માતા અંજનેયનો જન્મ સફળ કરી દીધો. કારણ કે આવા દીકરા જે માતાના પેટે જન્મે છે તે માતાનું તો સદભાગ્ય મહદ ભાગ્ય થઈ જાય છે કે આ જગતની અંદર તેને સર્વ ભગવાન પણ તેને પોતાની માતા ગણે છે. આવા માતા અંજનેય કે જેમના પુત્ર એટલે હનુમાનજી, જેમના વિષયની અંદર ખાલી તેમનું નામ લઈએ ને તોય આપણા જીવનની અંદર અભયત્વ આવી જાય છે, આપણા જીવનની અંદર અમરત્વ આવી જાય છે. અમરત્વ એટલે આગળ લાંબુ જીવવાની ઈચ્છા, ઘણા બધા કાર્યો કરવાની ઈચ્છા, ભગવાન માટે ઘસાઈ જવાની ઈચ્છા, એને અમરત્વ કહેવામાં આવે છે. અમરત્વ કોઈ શરીર સાથે સંબંધ નથી. શરીર તો આજે જન્મ્યું છે તો કાલે મૃત્યુ થવાનું જ છે, પણ મારો જે વિચાર છે, મારી જે બુદ્ધિ છે તે એટલી તીક્ષ્ણ બની જાય છે કે તેમાં પ્રભુ સ્પર્શની મને અનુભૂતિ થવા લાગે છે. આવા હનુમાનજીનું જ્યારે નામ લઈએ છીએ ને ત્યારે ગમે ત્યારે ગમે ત્યાં અટવાણા હોય ને તો કોણ આવે છે? મારો બાપ જ યાદ આવે છે, સીધો એ જ યાદ આવે. જ્યારે પણ ક્યારે ભય લાગવા લાગે છે ને ક્યારે સંકટ નજીક આવે છે ને ત્યારે સંકટ મોચન તરત યાદ આવી જાય છે. આવા જે અતુલિત બલ ધામા, જેમની પાસે જેટલું માગો તેટલું બળ ઓછું છે, દરેક પ્રકારનું બળ જે પ્રાપ્ત કરાવનાર છે તે હનુમાનજી છે. આવા ઉતંગ શિખર જે હનુમાનજી છે, જેમનું ચરિત્ર ચિત્રણ કરવું હોય તો આપણે આપણી જે જીભ છે તેને માટે શબ્દો પણ ટૂંકા પડે. આવા હનુમાનજીનો જન્મોત્સવ આપણે કેવી રીતે મનાવીશું? તો આપણા જીવનની અંદર પણ એવું કાંઈક દાસત્વનું કામ કરીએ, એવું કાંઈક કાર્ય કરીએ કે હનુમાનજીનું નામ લેતી વખતે આપણો જે હૃદયો છે ને, આપણો અંદર બેઠેલો જે માહિલો છે ને, તે પણ ખીલી ઉઠે, તે પણ એટલો ખીલી ઉઠે ને જળ જળહળી ઉઠે ને કે જીવન કોઈકને જોવાનું મન થાય, કે મારું જીવન એવું બની જાય કે શ્રી રામચંદ્ર ભગવાન માટે જેમણે પોતાનું જીવન સમર્પિત કરી દીધું, એવું આ જગતની અંદર ઘણું બધું કરવા જેવું છે, તેમાંનું હું એવું કાંઈક સદકાર્ય કરી શકું, સદવૃત્તિ દ્વારા કરી શકું કે જે હનુમાનજીનું નામ લેતી વખતે મને પણ ગલગલિયા થાય કે પ્રભુ તમારી કૃપા છે તેથી આ થઈ શકે છે, બાકી કોઈથી કાંઈ થાય નહીં. ત્યારે આવા હનુમાનજીને શત શત વંદન કરીએ. ભગવાન શ્રી રામ હનુમાનજીના જે આરાધ્ય દેવ છે તેમને પણ કોટી કોટી વંદન કરીએ. આપણે જોઈએ કે મહારાષ્ટ્રમાં આજના દિવસે ચૈત્ર સુદ એકમ એટલે કે ગુડી પડવાથી પ્રચલિત છે. તે દિવસે બધા જ ઘરમાં એક ગુડી ઊભી કરે છે, જે વિજયનો સંદેશો આપે છે કે જે શાલિવાહને તેજ અને પૌરુષ ઊભું કર્યું હતું વ્યક્તિઓની અંદર, માણસની અંદર, તેનો સંદેશ એટલે કે ધજા પતાકા લગાવવામાં આવે છે અને એક લાકડીની ઉપર લોટી ઊંધી મૂકી અને આવી રીતે ગુડી તરીકે તેનો એક સંદેશો એક સ્થાપિત કરવામાં આવે છે. અને માનવ તેને જ કહી શકાય જે પોતાના મનને વાળી શકે. એટલું જ નહીં પણ પોતાના મન ઉપર વિજય મેળવી શકે તેને જ માણસ કહેવાય. અને આવો માણસ જ ભગવાન શ્રી રામનો જન્મોત્સવ મનાવી શકે, શ્રી હનુમાનજીનો જન્મોત્સવ મનાવી શકે. આજ માટે અસ્તુ, પાછા મળીશું ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.